આપણે આજની રસોઈમાં આપણે શાક બનાવવાની, ઢોકળી બનાવવાનું છે. ઢોકળીનું શાક અને ડુંગળીનું બે ભેગુંનું આપણે વઘાર કરવાનો છે. તો આપણે પાણીમાં થોડુંક આપણે મીઠું નાખી દીધું છે. તો તમારા અંદાજ પ્રમાણે આપણે લોટ લઈ લેવાનો છે ઢોકળી બનાવવા માટે. તો આપણે પાણીમાં આપણે લઈ લીધું છે. તો હવે આપણે સરસ મજાનું આપણે હલાવી નાખવી આપણે આ રીતે આપણે. આપણે ઓગળી જાય ખરેખરનો લોટ, ગાંગડીઓ ન રહે આપણે. નવા નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો. તો આપણે આ સરસ આપણે તૈયાર થઈ ગયું છે હવે. તો આપણે આમાં આપણે જરીક આપણે જે આપણે ઢોકળી એમાં આપણે નાખવાની છે, એમાં આપણે જરીક આપણે તેલ આપણે નાખી દઈએ એમાં, એટલે એકદમ આપણે ઢોકળી ઓગળી જાય. ક્ષમા કરજો, આપણે એમાં ઢોકળી આપણે બટકે હાથ દઈને પડી જાય, આપણે છૂટા પડી જાય. તો આ રીતે આપણે તેલ છૂટી દીધું છે. તો આની કોર આપણે પાણી આપણે ગરમ થવા મૂકી દીધું છે હેઠે આપણે. તો આ રીતે આપણે પાણી ગરમ થવા મૂકી દીધું હતું, એટલે આપણે હવે એમાં પછી આપણે આ વાસણ મૂકી દીધું છે. તો આપણે એમાં આપણે જે છે આપણે જે આપણે શેણાના લોટની આપણે રગડો બનાવ્યું છે, આપણે એને આપણે એમાં આપણે પાથરી દઈશું આપણે હવે.
તો આ રીતે આપણે પાથરી દેવી એમાં. તો આપણે થોડોક સમય આપણે એને વાટ જોઈશું આપણે સડવા માટે. ત્યાં સુધી આપણે આને આપણે ઢાંકી દઈશું આપણે. તો કોઈ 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 આપણે પાણી આપણે ઉકળવા મળી ગયું છે. આપણે હેઠે મૂક્યું હતું એટલે પાણી આપણે ઉકળવા મળી ગયું છે. તો આપણે ઢોકળી હવે સરસ મજાની તૈયાર થઈ જશે. જો આ રીતે આપણે થઈ જાય તો આપણે એને આપણે હેઠે ઉતારી લેવી. હવે જો પાણી આપણે ઢોળી નાખશું તો આપણે સરસ મજાની આ તૈયાર થઈ જશે. તો આપણે આ રીતે આપણે એને ઝીણી ઝીણી આપણે બટકી કરી નાખશું આપણે. તો આ રીતે આપણે ઝીણી ઝીણી કટકી કરી નાખવી એટલે આપણે આમાં આપણે ડુંગળીનો અને ઢોકળીનો બેનો વઘાર થઈ જાય. આપણે તમે મોટા તમે કરી શકો છો. તો આપણે તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે બટક્યા ખુલવા મળી ગયા, આપણે સરસ મજાના બટક્યા ખુલે છે. તો આ રીતે આપણે તેને આપણે પછી આપણે ઉખાડી નાખવાની અંદર એને, એટલે આપણે બટકી ઉખડી જાય. તો આ બાજુ આપણે વાસણ મૂકી દેવી આપણે. હવે જે આપણે ગરમ થવા મૂક્યું તે વાસણ મૂકી દીધું છે. તો આપણે હવે આને આપણે આ રીતે આપણે બટક્યા હંધાય આપણે ઉખાડી નાખશું આપણે.
આપણે વઘાર કરવા માટે આપણે તેલ નાખીએ, તેલ નાખ્યું આપણે. તો તેલમાં આપણે થોડીક આપણે રાઈ નાખી છે. તો આપણે આ રીતે આપણે કટકી થઈ જાય. અને આ રીતે મેં સામગ્રી લીધી છે. લીલી ડુંગળી આપણે મેં પહેલાં કાપી નાખી હતી મેં, અને થોડીક આપણે છાશ લીધી છે, અને આપણે લસણવાળું મરચું છે, એ આપણે આ વઘાર સામાન છે. એ આ બાજુમાં હળદર છે, મીઠી લીમડી છે, કોથમરી. તો આ બાજુ આપણે આમ ફૂટવા મળી ગયું છે, રાય ફૂટવા મળી જશે. તો રાય ફૂટી જશે તો આપણે એમાં વામર થોડીક આપણે વઘાણી નાખી દઈએ એમાં એક ચમચી ભરી જીરું, લીમડાના પત્તા ને આપણે ડુંગળી. ઉપરથી આપણે થોડીક આપણે હળદર નાખી, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું એમાં આપણે.
છે આપણે જે આપણે ઢોકળીમાં આપણે જ્યારે આપણે એને રગડો બનાવતા હોય ત્યારે આપણે થોડુંક આપણે મીઠું એમાં નાખેલું હોય, એટલે આમાં આપણે મીઠું આપણે થોડુંક ઓછું નાખવું આપણે. તો હવે છે આપણે લાલ મરચું નાખી દેવી આપણે. તો આપણે આ તેલમાં આપણે ડુંગળી હારવાર સડી જાય એ રીતે. તો આપણે આ આપણે સાઈઝ છે. તો એમાં આપણે જે આપણે ડુંગળી નાખી દીધી આપણે, સાસ નાખી આપણે અને વઘાર કર્યો આપણે. તો હવે આપણે જે ઢોકળી જે આપણે બાફેલી હતી એ આપણે ઉમેરી દઈશું એમાં. હવે આપણે એને હવે આપણે ઘડીક આપણે એને ઢાંકી દઈશું આપણે. સરસ મજાનો જો કલર આપણે આવી ગયો છે આપણે કલર. તો ચાલો આપણે હવે એને ઉતારી લેવી આપણે અને ઉપરથી આપણે થોડીક કોથમરી આપણે નાખી દેવી. તો સરસ મજાની ઢોકળી આપણે તૈયાર થઈ જશે. વિડીયો પૂરો કરીએ છીએ. તો બધાને રામ રામ.